સ્વાગત કરીએ છીએ કાર્યક્રમ જ્યોતિષ એક વિજ્ઞાન અને આપ નિહાળી રહ્યા છો અમારા જીટીપીએલ ગુજરાતની વિશેષ રજૂઆત કાર્યક્રમ જ્યોતિષ એક વિજ્ઞાનમાં. પંકજભાઈ, આપનું સ્વાગત છે.
નમસ્કાર અશોકભાઈ અને નમસ્કાર મારા વાલા દર્શક મિત્રો. હર હંમેશની જેમ આ શોની અંદર પણ એક વિશેષ જ્ઞાનનો ભાગ, હિસ્સો, પાર્ટ તમને આપવાની એક ખેવના ઈચ્છા સાથે તમારી સમક્ષ હું આવી રહ્યો છું અને એમાં મારા લાઇટમેન, કેમેરામેન મિત્ર અને ખાસ કરીને મારા પ્રિય એન્કર અશોકભાઈ આ જ્ઞાનની વહેંચણીમાં હંમેશા સાથે હોય જ, સહકારથી જ ટીમ વર્લ્ડ કપ સુધી જતી હોય છે. અને હવે તમારી સમક્ષ કયો વર્લ્ડ કપ તમને આપવાનો છે એ હવે અશોકભાઈ નક્કી કરશે.
પંકજભાઈ, તમે ખૂબ સુંદર સંકેત આપ્યો અને દર્શક મિત્રો જાણે છે કે છેલ્લા 3-4 એપિસોડથી આપણે ચર્ચા કરી રહ્યા છે કે રત્નો નંગો જ્યારે ધારણ કરવાની વાત છે ત્યારે મુખ્યત્વે જે ગ્રહો જે ના નંગો જે પહેરતા હોય છે, આપણે જોયું છે પંકજભાઈ, ચંદ્ર, શનિ, રાહુ, ગુરુ, આ બધા ગ્રહો વધારે લોકો પહેરતા હોય છે. પણ દર્શક મિત્રો, જે અમારો પ્રયત્નનો ઉદ્દેશ હતો કે અને આપના સવાલો ક્યાંક હતા કે એવા કયા ગ્રહોના કોમ્બિનેશન છે કે જે વિરોધાભાસી ક્યાંક બને છે, આપણી જાણ બહાર નથી અથવા આપણી કદાચ આપને ખ્યાલ નથી, તો એ કોમ્બિનેશન કેવા વિરોધાભાસી બનતા હોય છે અને ક્યાંક આપણને નુકસાન કરતા હોય છે, જે ધારણ કરતા પહેલા સાવધાની રાખવી જોઈએ અથવા તો એવોઇડ કરવા જોઈએ, એવા આપણે કોમ્બિનેશનની વાત કરી છે અત્યાર સુધી પંકજભાઈ. અને આજે આપણે કંઈક એવા જે એક વિરોધાભાસી કોમ્બિનેશનની ગ્રહોના નંગોની રત્નોની વાત કરીશું કે જે શનિ ચંદ્રની વાત કરીશું કે શનિ ચંદ્રના જે ગ્રહો લોકો ધારણ કરતા હોય છે અને એ કઈ રીતે વિરોધાભાસી છે અથવા કઈ રીતે નુકસાન કરે છે જાતકને, એ ધારણ કરતા પહેલા કેટલી સાવધાની અને કેટલી બધી બાબતો એમાં જોવા જેવી છે એની વાત કરીએ.
તો સૌપ્રથમ તો જ્યોતિષિક ભાષામાં શનિ ચંદ્રની યુતિને વિષ યુતિ અગર વિષ યોગ કહેવામાં આવે છે. શનિ અને ચંદ્રને બ્રહ્માંડમાં ઊભા રહે બનતું નથી, કારણ કે શનિ એક સ્લો મુવમેન્ટવાળો ગ્રહ 2.25થી 2.5 વર્ષ એક રાશિમાં રહે.
બિલકુલ,
બીજી બાજુ ચંદ્ર માત્ર 2.25 દિવસ, ક્યાં 2.25 દિવસ ને ક્યાં 2.25 વર્ષ. જેને કહેવાય ને કે એક જબરજસ્ત the great contradiction between two planets. શનિના ગુણ, ચંદ્રના ગુણ અને આ બંને જ્યારે ગ્રહો કુંડળીમાં સાથે બેસે ત્યારે કંઈ ને કંઈ પ્રોબ્લેમ જાતક માટે ઊભો કરે જ છે. મારું આ એક અવલોકન છે.
કે શનિ ચંદ્રની યુતિવાળા, એટલે કે વિષ યુતિ, વિષ યોગવાળા જાતકો પોતાના જીવનની અંદર કંઈ ને કંઈ નાના મોટા પ્રશ્નોનો સામનો કરતા જ હોય છે. સૌથી વધારે અશોકભાઈ પરિસ્થિતિ ક્યાં કથળે છે કે જ્યોતિષિક ભાષામાં ચંદ્ર એ મન છે, શનિ એ વિષ છે. મનમાં જ્યારે વિષ ભરાય ત્યારે એ જાતકનો સ્વભાવ વહેમીલો, સંકુચિત, દરેક વાતમાં શક કરવાનું, બાયપોલર થઈ જવાનું, ક્યારેક સિઝોફેનિક, ક્યારેક માનસિક બીમારીઓ, નેરો માઇન્ડેડ સ્વભાવ, આ બધા શનિ ચંદ્રની યુતિના લક્ષણો છે, અપલક્ષણો છે. હવે વાત અહીંયા એ છે કે ચંદ્ર એક શુભ ગ્રહ છે અને શનિ ક્રૂર ગ્રહ છે. ચંદ્ર અતિ સોફ્ટ છે, શનિ કઠોર છે. ચંદ્ર દિન પ્રતિદિન શુભ સમાચાર આપવા માટે ટેવાયેલો છે. શનિ શુભ સમાચારોમાં એક મોટું વિઘ્ન, એના પર કુહાડો મારવાનું કામ, એને વિલંબિત કરવાનું કામ, કષ્ટ આપવાનું કામ, પીડા આપવાનું કામ અને દુઃખ આપવાનું કામ જો કોઈ કરતું હોય તો શનિ નામનો ગ્રહ છે. ચંદ્ર મન છે, મનને વ્યથા પહોંચાડવી હોય તો શનિ હાજર છે. ચંદ્ર તમારું સબકોન્શિયસ માઇન્ડ છે, એમાં ઠોંસી ઠોંસીને પૂર્વગ્રહ ભરવો હોય તો શનિ હાજર છે. ચંદ્ર સરળ છે, શનિ વિકટ છે. ચંદ્ર એની સરળતા અને શનિની ક્રૂરતા, આ બંનેનું કોમ્બિનેશન કદાપી જાતકને ફાયદો કરતું નથી. વળી પાછું તમે કહ્યું કે ભાઈ ચંદ્ર શનિના રત્ન સાથે પહેરો એટલે પેલા જાતકનું આવી બને, ગાળો ગાળો ફર્યા કરે ભાઈ, ખબર ના હોય એટલે એક જણ કહે કે આ શનિનું નીલમ ધારણ કરો બોસ, તમારે તો અમિતાભ બચ્ચનજી કેબીસીમાં અત્યારે આવી ગયા હતા, એમ ઉપર આવી ગયા, એમની લાઈફ ટર્ન થઈ ગઈ, નાયકમાંથી મહાનાયક થઈ ગયા. પણ એવું ના કહેવાય કે પેલી ટાઇટેનિકની હિરોઈન કેટ વિન્સ્ટને પહેર્યું હતું તો આખું ટાઇટેનિક ડૂબી ગયું હતું.
બિલકુલ બિલકુલ બિલકુલ.
રાઈટ? એવું ના કે કોઈ. વળી પાછું કહે કે બીજો વળી જ્યોતિષીયમાં આમ પોતાનો વ્યૂ દરેકને આપવાનો અધિકાર છે. યાર તમારી કુંડળીમાં તો ભલે નીલમ પહેર્યો તો વાંધો નથી, આપણે એક કામ કરો, તમે એમ કે ચંદ્ર પણ ધારણ કરો, કારણ કે તમારી માનસિક વ્યથા છે ને એમાંથી મુક્ત થવા માટે ચંદ્ર ધારણ કરો તો કમસે કમ તમે માનસિક રીતે વ્યથામાંથી બહાર આવી શકો.
હા, કે લાવો ભાઈ, તારે ચંદ્રનું રત્ન ધારણ કરીએ. એટલે થાય શું કે ભાઈ એ વચ્ચેની આંગળી પર શનિનું ધારણ કરે, પછી પેલી આંગળી કે પેલી આંગળી પર ચંદ્રનું રત્ન ધારણ કરે, એટલે એક જ હાથમાં 20 યોગનું સર્જન તમે તમારી જાતે કરી નાખો. શનિ ચંદ્રને કામ ના કરવા દે, ચંદ્રને કામ કરવું હોય તો શનિ એને દબાવે. ચંદ્ર બહુ ફાસ્ટ પ્લેનેટ છે, શનિ સ્લો છે. ચંદ્રને ઝડપી ગતિથી કામ કરવું હોય, તમને 2.25 દિવસનું રિઝલ્ટ આપી દેવું હોય અશોકભાઈ, પણ શનિ એમ કહે કે 2.25 દિવસ નહીં ભાઈ, 2.25 વર્ષ રોકાઈ જાય. શું કરો તમે? કરો શું? You can't do anything.
બિલકુલ બિલકુલ.
એટલે પછી તમારે શું થાય કે મસ્તક પર આમ પછી સર જગદીશચંદ્ર બોઝની જેમ આગળ મૂકીને બેસવું પડે.
બેસતા વિચારવું પડે.
વિચારશીલ બની જાય માણસ, કારણ કે મનમાં ઝેર રેડાય અને ઝેરમાં વધારો થાય, એની ઇન્ટેન્સિટીમાં વધારો થાય, કારણ કે ચંદ્ર મન છે, જ્યારે શનિ એ મનને ભાંગનારો ગ્રહ છે, મનને તોડનારો છે, મનના વિચારોની પ્રવાહિતાને તોડી નાખે છે, એમાં તિરાડ પાડે છે, જાતકને શાંતિથી જીવવા દેતો નથી, માનસિક તાણ આપે, માનસિક વિઘ્નો આપે, ઊંઘવા ના દે, અનિદ્રા કરે, ખોટા વિચારો આપે. અને ક્યારેક આવા જાતકો જો શનિનું નીલમ અને ચંદ્રનું મોતી એક સાથે પહેરે તેવા જાતકો એક એવા આપઘાતી વલણ તરફ, સુસાઇડલ ટેન્ડન્સી તરફ પ્રેરાતા હોય છે. I have seen many people કે જે લોકોની કુંડળીમાં ચંદ્ર શનિનો યોગ હોય અને ચંદ્ર શનિ સાથે પહેરતા હોય મોતી અને નીલમ, એવા લોકો આપઘાત તરફ પ્રેરાતા હોય છે. પરંતુ ખબર નથી પડતી કે ભાઈ આ શેના કારણે થઈ રહ્યું છે. પણ હું તમને ખબર પાડું છું કે ભાઈ આવું કરતા નહીં. ચંદ્રનું મોતી અને શનિનું નીલમ જો એક સાથે પહેરશો તો તમારી આઈ બની. Nobody can help you. તમારા જ્ઞાનમાં વધારો થાય એટલા માટે હું તમને ખુલ્લે આમ કહું છું કે આ ભૂલ કરતા નહીં.
પંકજભાઈ, તમે ખૂબ સુંદર વાત કરી કે જ્યારે આજે ચર્ચા આપણે આદરી છે અને કેટલાક એપિસોડથી પણ કરી રહ્યા છે કે રત્નો નંગોના એવા કયા કોમ્બિનેશન જે વિરોધાભાસી છે અને એવા મુખ્ય ગ્રહોના જ્યારે આપણે નંગો ધારણ કરતા હોય છે શોખ માટે કે પસંદગી કરતા હોય છે, ત્યારે મંગળ અને પંકજભાઈ, મંગળ અને રાહુના આપણે ચર્ચા કરીશું કે લોકો મંગળ અને રાહુનું જ્યારે કોમ્બિનેશન ધારણ કરતા હોય છે તો એ કેટલું વિપરીત સ્વભાવના બંને ગ્રહો છે અને એ જાતક માટે કેટલા વિરોધાભાસી, કેટલા નુકસાન કરી શકે અને એમાં કઈ રીતે એ બાબતો વિપરીત બનતી હોય છે બંને ગ્રહો અને કેટલું નુકસાન કરી શકે એની વાત કરીએ.
તો સૌપ્રથમ તો અશોકભાઈ, મંગળ અને રાહુ they are arch rivals, એકબીજાના કટ્ટર શત્રુઓ છે. મંગળનું કામ એ શૌર્યનું છે, નેતૃત્વનું છે, સાહસનું છે, લીડરશીપનું છે, નીડરતાનું છે. મંગળ એટલે જ સૌથી ગતિશીલ કામ કરી, ઝડપી ગતિએ કામ કરી તમને પરિણામલક્ષી બનાવનારો કોઈ ગ્રહ હોય તે મંગળ છે. એટલા માટે એને મંગળ કહ્યો છે, અતિ શુભ છે. બીજી બાજુ એવો મને પૂછવામાં આવ્યું કે ભાઈ રાહુ જોડે પહેરો તો રાહુને મંગળ નથી ગમતો, મંગળને રાહુ નથી ગમતો, પેલો પડછાયો છે અને આ પડછાયાને હંમેશા એક જ રસ હોય છે, કોને પાડી દેવો. બધા ગ્રહો પર પોતાનો શેડો નાખે, પડછાયો નાખે, એટલે ગ્રહોના જે સદગુણો હોય એનો નાશ થઈ જાય. આ બધું જે કંઈ છે it happens because of આ બંને વિરોધાભાસી ગ્રહોના રત્નો તમે આંગળી ઉપર પહેરો. મંગળનું કોરલ મૂંગો જેને કહેવામાં આવે છે એ પહેરો અને રાહુનું ગોમેદક ઓનિક્સ તમે એક સાથે પહેરો, તો આ બંને નંગ તમને એવો જીવનમાં ભંગ લાવે અને ખાલી ખોટો જંગ કરાવે કે જેની કલ્પના માત્રથી તમે ધ્રુજી ઉઠો. રાહુ આવે એટલે મંગળની જે સાહસ, શૌર્ય, વીરત્વ, નેતૃત્વ એમાં ભંગ કરે. કારણ રાહુ રાહ જોઈને બેઠો, મંગળનો બદલો હું ક્યારે લઉં? પ્રેજ્યુડાઇઝ છે રાહુને મંગળ માટે. એટલે એક જ આંગળીમાં તમે બે રત્નો પહેર્યા હોય, તમે મંગળનું રત્ન પહેર્યું હોય અને રાહુનું રત્ન પહેર્યું હોય, એટલે બાજુ જોડે જોડે રત્ન પહેરવાથી ના તો મંગળ રિઝલ્ટ આપી શકે, ના રાહુ રિઝલ્ટ આપી શકે. મંગળને કામ કરવું છે, ખૂબ જ ઝડપી કામ કરવું છે, તો રાહુ વચ્ચે પડછાયો બનીને આવી જાય છે, મંગળના સદગુણોને ઢાંકી દે છે, મંગળની ગતિને અવરોધે છે. તો રાહુના કામની અંદર પણ મંગળ વિઘ્નો ઊભા કરે જ ને, બંને શત્રુ છે. દંગલ બંને વચ્ચે થાય એટલે રાહુના જે પણ ગુણધર્મો હોય એમાં મંગળ પણ અવરોધ ઊભો કરે, બદલો લે. રાહુને તો લાલ રંગ ગમતો જ નથી અને મંગળનો રંગ લાલ છે. મંગળને પણ રાહુનો એક ખુલ્લેઆમ વિરોધ છે, એટલે બંનેને કટ્ટર શત્રુ કહેવામાં આવ્યા છે. આ બંને રત્નો તમે એક સાથે પહેરો તો કેટલીક વિકટ સમસ્યાઓનો સામનો કરવા માટે તમારે તૈયાર રહેવું પડે. મંગળ રાહુના રત્નો સાથે બેસો તો તમે એક નક્કી વાત છે કે તમે કોર્ટ કચેરીના કેસ હારી જાઓ, તમે યુદ્ધ હારી જાઓ, તમે ગેમમાં ઉતર્યા હો તો એ ગેમમાં પણ તમે નિરાશા સાથે, હાર સાથે, પરાસ્ત થઈને હારીને પાછા આવો. કારણ કે બંનેના વચ્ચે એમના ગુણમાં, એમના સંબંધોમાં, એમના લક્ષણોમાં, એમની કાર્યપદ્ધતિમાં એક એવો વિરોધાભાસ છે કે તમને હંમેશા એ નિરાશાનો આભાસ જ કરાવે. તો દર્શક મિત્રો, કહેવાનો મતલબ એટલો જ છે કે મંગળ રાહુના નંગ એટલે કે કોરલ તેને આપણે મૂંગો કહીશું, અને રાહુ ઓનિક્સ ગોમેદક એક સાથે પહેરવાથી જાતકને એના દુષ્પરિણામો ભોગવવા માટે તૈયાર રહેવું પડે અને શરીરની અંદર જેટલી બી શૌર્ય શક્તિ હોય, જેટલી બી એનર્જી હોય, એ વેસ્ટ પોતાની જાતે થાય. અને આ જ્યારે એનર્જી વેસ્ટ થાય ત્યારે શરીર નબળું પડે. તો એનું મૂળ કારણ સમજજો કે તમે તમારા આંગળી ઉપર મંગળનું કોરલ મૂંગો અને રાહુનું નંગ ઓનિક્સ ગોમેદક ધારણ કરેલું છે, એ વાત નિશ્ચિત છે. ન પહેરાય, ટૂંકીને ટચ વાત.
પંકજભાઈ, તમે ખૂબ સુંદર વાત કરી અને જે પ્રમાણે દર્શક મિત્રો આજે એપિસોડમાં ચર્ચા છે અને ગત 3-4 એપિસોડથી આપણે ચર્ચા કરી રહ્યા છીએ કે ગ્રહોના એવા કયા કોમ્બિનેશન કે જે વિરોધાભાસી છે અને એ ક્યાંક જાણતા અજાણતા આપ જ્યારે ધારણ કરી લો છો ત્યારે કેટલા નુકસાન કરતા હોય છે. તો શુક્ર પણ આપ ધારણ કરતા હોય છો અને એની સાથે પંકજભાઈ રાહુ પણ ક્યાંક કોઈની એડવાઇસથી ક્યાંક કોમ્બિનેશન થઈ જતું હોય છે. તો દર્શક મિત્રો, જ્યારે શુક્ર અને રાહુના કોમ્બિનેશન જ્યારે આપ ધારણ કરો છો જાણતા અજાણતા, તો પંકજભાઈ શુક્ર રાહુ એમના વિપરીત જે સ્વભાવ છે અને એમાં જે વિરોધાભાસ થાય છે અને જે દુષ્પરિણામો ભોગવવા પડે છે જાતકને, તો એ કયા પ્રકારે શુક્ર અને રાહુનું કોમ્બિનેશન કેટલું સાવધાની બરતવું?
જો શુક્ર શેનો કારક છે?
ઐશ્વર્ય.
અને લગ્ન જીવન સપ્તમ ભાવનું, બરોબર. પણ બંનેની પ્રકૃતિમાં કેવું છે કે બંને ડેમોનાઇઝ પ્લેનેટ્સ છે. શુક્રાચાર્ય એ દેવ પ્રકૃતિમાં નથી આવતા, દૈત્ય પ્રકૃતિમાં આવે છે. રાહુ પણ દૈત્ય છે, બે દૈત્ય ભેગા થાય છે. પરંતુ અહીંયા એકબીજાનું નિકંદન અને એકબીજાના સદગુણોનો નાશ કેવી રીતના કરવો? બે વ્યક્તિ અલગ અલગ હોય, એ સજ્જન હોય કે દુર્ગુણ, એમના દુર્જન હોય, તો સજ્જન પુરુષની સજ્જનતા અને દુર્જનની જે દુષ્ગુણો હોય, ખરાબ ગુણો, અવગુણો, એ અલગ રીતે પ્રકટ થતા હોય.
બરાબર,
પરંતુ બે અવગુણોનો સમૂહ થાય, બે દુર્ગુણોનો સમૂહ થાય, તેના પરિણામો પણ દુષ્પરિણામો ભોગવવા માટે તૈયાર રહેવું જોઈએ.
બિલકુલ બિલકુલ.
મોટાભાગની જન્મકુંડળીઓની અંદર દર્શક મિત્રો શુક્ર રાહુનું કોમ્બિનેશન હોય તેમનું લગ્ન જીવન ભગ્ન હોય છે, લગ્ન જીવનમાં વિઘ્ન આવતા હોય છે. એ લોકો લગ્ન જીવનમાં સંલગ્ન થઈ શકતા જ નથી.
કેમ? The combination of Shukra and Rahu, બંને ડેમોનાઇઝ પ્લેનેટ્સ છે. શુક્ર કંઈ સારું કરવા જાય તો રાહુને ગમતું નથી, કારણ કે રાહુ અલગારી વ્યક્તિત્વનો છે, એ એક સ્મશાનની અંદર બેઠેલો ચાંડાલ છે, એને સાંસારિક સુખ સાથે લેવા દેવા નથી. શુક્ર સંસારના સુખ સાથે સંકળાયેલો છે. શુક્ર ઐશ્વર્ય, લગ્ન જીવન, જાતીયતા, perfume, fashion, photography, TV, film, નૃત્ય, દેખાવ, સૌંદર્ય, સુંદરતા, બ્યુટી, એની સાથે કનેક્ટેડ છે. એટલે ઘણા લોકોને હું કહેતો હોઉં છું કે તમે શુક્રનો હીરો પણ ધારણ કરો અને રાહુનું રત્ન ગમે તે ધારણ કરો, તો હીરાની જે શાઇન છે, એનો પ્રકાશ છે, એનો સદગુણ છે, એને આ રાહુ પોતાના પડછાયા રૂપી સ્વભાવથી ઢાંકી દે. જેમ સૂર્યના પ્રકાશને રાહુ પોતાના શેડો વડે, પડછાયા વડે ઢાંકી દે છે, એમ શુક્રના તેજને, એટલે કે હીરો જે હોય ચમકતો હોય, તમે કોઈ પણ હીરો લો, કોહિનૂર હીરો, તમે હીરાની વાત કરો, તમે ડાયમંડ એક કેવી જ્વેલરી, ડાયમંડ એક કેવો પદાર્થ, ઓબ્જેક્ટ કે જેના માટે વૈશ્વિક યુદ્ધો થયેલા છે. અને તમારા આ ડાયમંડ રૂપી લગ્ન જીવનમાં કોઈ કુઠારાઘાત કરે તો એ ગોમેદક કરી શકે. ઘણા જાતકો મારી પાસે આવે ત્યારે હું કહેતો હોઉં છું કે ભાઈ તમારી આંગળીમાં તમે હીરો પણ પહેર્યો છે અને બાજુમાં રાહુનું નંગ પણ ધારણ કરેલું છે. સર્વપ્રથમ તો તમારે લગ્ન જીવનમાં કંઈક પ્રોબ્લેમ થશે જ. કે હા યાર, તમને કેવી રીતના ખબર પડી?
<laughs> બિલકુલ.
લોકો મને ખબર પડી છે પણ બીજાને ખબર ના પડવી જોઈએ, નહીં તો હીરા જેવું ચમકતું દમકતું તમારો લગ્ન જીવનનો લાભ અન્ય કોઈ લઈ જાય. એના કરતાં બેટર છે કે ભાઈ આ શુક્રનો હીરો પહેર્યો છે અને રાહુનું ગોમેદક પહેર્યું છે, બંનેમાંથી એક ઉતારી નાખો, જે તમને ફળદાયી હોય લાભદાયી એક જ પહેરો ને ભાઈ. પણ લોકો સમજતા જ નથી. રાહુ સાહેબ એટલા માટે પહેર્યો છે કે અણધાર્યો લાભ મળે, શુક્ર સાહેબ એટલા માટે પહેર્યો છે કે સ્ત્રીઓનું સુખ મળે, ભૌતિકવાદ આવે, ઐશ્વર્ય આવે, જલસા. પણ ખરેખર આ બે રત્નો એક સાથે ધારણ કરવાથી તમને એવું લાગે છે કે આવું થશે એમ, પણ મને તો ખબર છે કે એવું થશે. મેં તમને વર્ણન કર્યું એવું થશે. હીરો અને ગોમેદક, તમારું લગ્ન જીવન તો નંદવાઈ જશે, તમારો ભૌતિકવાદ છીનવાઈ જશે, તમારા ઐશ્વર્યમાંથી તમને બહાર કાઢશે, સ્વર્ગમાંથી ઉપાડીને સીધા નરકમાં નાખશે, તમારા સુખની વ્યાખ્યાને દુઃખની પરિભાષામાં ફેરવી નાખશે. આનંદો સ્વભાવ અને પ્રસન્નતા એ શુક્રના મૂળ ગુણ છે. એમાં પડછાયો ગોમેદકનો હીરા ઉપર પડે ત્યારે હીરાને ઝાંખપ લગાડે, એને અંધારામાં મૂકી દે, એના પ્રકાશ ઉપર પડદો પાડી દે, તો તમે શું જોવાના લાઈફને? That's why I just request you and advise you કે બી ઇન્ટેલેક્ચ્યુઅલ. જ્યારે જ્યારે જ્યોતિષશાસ્ત્રની વાત આવે ત્યારે હંમેશા સામાન્ય જ્ઞાન તમારા મનમાં અને ખિસ્સામાં લઈને ફરજો અને એ જ્ઞાનને તમે જ્યાં ખર્ચો કરશો ત્યાં એનો તમને વર્ચ્યુ રિવોર્ડ, બદલો મળશે એનો. કોઈ છેતરી નહીં જાય, કોઈ તમને બનાવી નહીં જાય. કારણ કે આ નંગ શબ્દ એવો છે કે તમે જેટલું જીવન જીવવાના ને એમાં સૌથી વધારે ભેટો તમારા નંગો સાથે જ થવાનો છે. સાચી વાત છે. અને આ નંગો તમને ક્યારે નંગ બનાવી જાય એ નક્કી નથી હોતું. સો બીવેર ઓફ નંગ્સ, જેમ્સ, સ્ટોન્સ. અને જાણકારી તમારી પાસે હશે જ્યાં સુધી કે આની સાથે આ નંગ ના પહેરાય ને આની સાથે આ પહેરી શકાય. પ્રતિકૂળને અનુકૂળ નંગનો સંગમ તમારા જીવનમાં કેટલા લાભ આપે, કેટલા ગેરલાભ આપે, કેટલું નુકસાન કરી શકે, કેટલો ફાયદો કરાવી શકે, એ જાણકારી એક અદ્ભુત જાણકારી છે. આડેધડે નંગો રત્નો પહેરવાથી નુકસાન તો તમને જ થવાનું છે ને. સલાહ આપનારને નુકસાન થતું જ નથી. સલાહ આપનાર તો છેટો રહે, આઘો રહે, આઘો ને બાઘો રહે, તમને કંઈ પ્રોબ્લેમ થશે. એટલે અહીં જે આપણે છેલ્લા કેટલાક શોથી આપણે પ્રતિકૂળ રત્નોના સમૂહને, નંગના સમૂહને, એના જોડાણને જે સમજાવી રહ્યા છીએ, એ જોડાણને અનુસરજો, આ શોને સાચવી રાખજો, તો ખરેખર તમે સાચા શોમેન બની શકશો. અસ્તુ.
પંકજભાઈ, આપનો વિશેષ આભાર અને ખૂબ ખૂબ આભાર કે છેલ્લા 4-5 એપિસોડથી આપણે જે ગ્રહોના એવા કોમ્બિનેશન કે જે ક્યાંક વિરોધાભાસી છે અથવા તો જે આપ શોખથી કે મનપસંદ કરીને જે એક ધારણ કરતા હોય છે અને આ ગ્રહોના જે વિપરીત સ્વભાવ એ કોમ્બિનેશન વિરોધાભાસી બનતા હોય છે અને એ ક્યાંક આપણને નુકસાન કરતા હોય છે. તો અમારો પ્રયત્ન એ હતો, પંકજભાઈએ ફેરલી ડિસ્કસ કર્યું છે ડેફલી કે કેટલી સાવધાની અને કેટલી નુકસાનકારક બાબતો છે તો એનું આપણે એને એવોઇડ કરવા જોઈએ અથવા તો ધારણ કરતા પહેલા એને વિચાર કરવો પડે. પંકજભાઈ, એની સાથે આપણે જે કોમ્બિનેશનો જે પોઝિટિવ કયા છે એની પણ ચર્ચા કરીશું. નહીં તો દર્શક મિત્રો એવું કહે છે કે સમસ્યાની સાથે આપણે એકલી સમસ્યાની જ વાત છે અને આપણે એટલે આપણે સમસ્યાની સાથે આપણે સોલ્યુશનની પણ વાત કરીશું.
ના પહેરવા જોઈએ વાત કરી, પણ પહેરવા કયા જોઈએ એ વાત કરી નહીં એમ.
એટલે કે દર્શક મિત્રો કે કયા જાતકે કયા રત્નનંગો ધારણ કરવા જોઈએ એ પછી કુંડળીના આધારે હોય, નક્ષત્ર બળના આધારે એ ગ્રહો આપણને કેટલા અનુકૂળ બને છે એની એક ચોક્કસ માહિતી લઈશું આપણે એ પણ પંકજભાઈ નેક્સ્ટ એપિસોડમાં, કારણ કે અત્યારે સમયની મર્યાદા છે અને કાર્યક્રમ આપણે સમાપન તરફ જઈએ તો નેક્સ્ટ એપિસોડમાં ફરીથી મળીશું. પરંતુ દર્શક મિત્રો, આ સંદર્ભે આપના કોઈ પ્રશ્નો સમસ્યા હોય અને રત્નનંગોમાં આપણા કોઈ પ્રશ્નો બનતા હોય, આપના કોઈ પ્રતિભાવ હોય તો ચોક્કસપણે જે સ્ક્રીન ઉપર જે નંબર છે એની પર આપ કાર્યક્રમમાં આપના સવાલો સામેલ કરી શકો છો. આપણે એને પણ આપણે એના સમાધાન લઈશું પંકજભાઈ સાથે. અત્યારે રજા આપશો. નમસ્કાર.
જ્યોતિષ એક વિજ્ઞાન.
નમસ્કાર દર્શક મિત્રો, સીપ ઓફ ટીપ. આપના સંતાનના લગ્ન કરતા પહેલા સામેના પાત્રની કુંડળીમાં જોજો, શુક્ર રાહુની યુતિ હોય તો કેન્સલ કરજો. 4 નંબરના અંક આગળ ગુરુ હોય, એટલે કે કર્કનો ગુરુ હોય તો કેન્સલ કરજો. જો મંગળ શુક્રની યુતિ કુંડળીમાં હોય તો કેન્સલ કરજો. અત્યારે સમય ઓછો હોય, આટલા 3 મુદ્દા જ આપું છું. વાત હજી મહત્વની છે, કારણ કે લગ્ન જેવો કોઈ મોટો વિષય આ જગત ઉપર છે નહીં. કુર્યાત સદા મંગલમ, પણ એમાંથી કુર્યાત સદા જંગલમ ના થઈ જાય એનું ધ્યાન રાખવા માટેના મુદ્દા છે. મળીએ.
જ્યોતિષ એક વિજ્ઞાન.
જ્યોતિષ એક વિજ્ઞાન કાર્યક્રમ અંતર્ગત સટીક ઉત્તર અને માર્ગદર્શન આપશે જ્યોતિષ શાસ્ત્રી Dr.Panckaj Nagar. આપ આપના સવાલોની સાથે પોતાનું નામ, જન્મ તારીખ તેમજ જન્મ કુંડળી સહિતની માહિતી વોટ્સઅપ કરી શકો છો અમારા આ નંબર પર. આપના પ્રશ્નોના ઉત્તરો Dr.Panckaj Nagar આપશે. કાર્યક્રમ જ્યોતિષ.
આપ જોઈ રહ્યા છો.